અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણ થી વધારે ખેડૂતોની ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણા હોય અપર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા જજીદના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલમાં લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોના જે અન્યાય થશે ખેતીમાં એના ભાવવા માટે એ તમામ એ તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે

પણ એની ક્રાંતિ બધી એને જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે માં મિત્રો લોકશાહી ના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે હજાર સત્યાવીસ માં આપણી જયારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક દંડ મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાદાન આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતો એનો જવાબ આપણે સારી રીતે આપવાનો આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવાર ને છોડીને આ મોટાદની અદાલતના લેલે ઉભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસા થી કરી ફટાકડા ફોડે છે કરદો કરાવનારાઓ કરદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાયા ગુજરાતના તમામ વેચનારા બુટલેગરો ખુશી પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે અને હરસંઘવી નો આભાર માની રહ્યા છે બુટલેગરો ને ખુશી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળવચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળીનો દિવસ છે ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા ઇંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના દબડા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા એ બતાવે છે કેટલું ઘાતકી શાસન છે આ સમયે બુટલેગર જેલમાં મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ અંધકાર ને દૂર કરવા માટે ગુજરાત અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરીયા અને બીજા ચોરાસી કરતા વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધા અત્યારે અહીંયા બોટાદ અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડ્યા દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની ની એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈ ના તોડી શકે પોલીસના દંડામાં અમારી જેવા યુવાનોને ઉભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજો એ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં તમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે વેઠશો પીડાઓ વેઠશો અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે મનોબળ આપે અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ સહન કરી શકીએ જીરવી શકીએ નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમનને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ

એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોટે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસુમ બાળકો પાસેથી એનો બાપ છીનવી લેનારી હિન્દુ મુસલમાન નું જે નાટક કરે છે એને ઓળખો વિનંતી કરું છું આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ તહેવાર બગડે ને એ સહન ન થાય એમાં આપણી દિવાળી બગડે આપણું નવું વર્ષ બગડે એ જીવે ત્યાં સુધી ભૂલાય નહીં એવી ઘટના છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા ચોરાસી જેટલા લોકો રાજુભાઈ બોરખતરિયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં આ લોકો રોડમાં કટકી કરતા હતા નહીં પૈસા ખાતા હતા નહીં ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોઢે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળી આપું છું કે તમારું આ બલિદાન તમારા પરિવાર નો આ સંઘર્ષ એળે નહીં જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની ની સરકાર માં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાગ લગાડી દીધું છે આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાયને હું હૃદયપૂર્વક આવકારું છું બધાયનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થાતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું ટાણું નથી છતાંય કે ભારે અહીએ હું બહુ સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગઢબુદ્ધા વૈષ્ણવ વૈષ્ણવજન તો તેને કહીએ